Junagadh જિલ્લામાં રાજકીય ચર્ચાનો માહોલ ગરમ છે, કારણ કે એક બાજુ કોંગ્રેસ તાજેતરમાં પોતાના કાર્યકરો માટે પ્રશિક્ષણ શિબિર યોજી હતી, જેવામાં નવા સૂત્રો, વ્યૂહરચના અને સંગઠનને જીવિત કરવાના પ્રયત્નો થયા હતા. બીજી બાજુ આમ આદમી પાર્ટીની વાત કરીએ તો સતત તે ગામડા સુધી પહોંચીને લોક મજબૂતાઈથી આગળ વધી રહી છે અને ભાજપ જે સત્તામાં છે તે પોતાનું સંગઠન વધુ મજબૂત બનાવવા માટે પ્રયાસો કરી રહી છે. તેવામાં પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા પોતાના મત વિસ્તાર મેદરડા ખાતે અચાનક પહોંચ્યા. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Junagadh માં મોટી રાજકીય ચર્ચા ઊભી થઈ છે, કેમ કે પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પોતાના મત વિસ્તાર મેદરડા ખાતે પહોંચ્યા છે. અહીં તેમણે બંધ બારણે બેઠક યોજી, જેમાં આશરે 40 જેટલા કાર્યકરો હાજર રહ્યા અને જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મરની પણ હાજરી રહી હતી. આ બેઠકમાં કોઈ જાહેર કાર્યક્રમ નહોતો, માત્ર કાર્યકરો સાથે આંતરિક ચર્ચા થઈ. એ ચર્ચામાં વિકાસ કાર્યો, સંગઠનને મજબૂત બનાવવાના રસ્તા અને આવવાના સમયમાં મતદારો સુધી પહોંચવાના માર્ગ જેવા મુદ્દાઓ પર ચર્ચા થઈ હોવાની વાત સામે આવી રહી છે. હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી થોડાક જ સમયમાં આવવાની છે, તેને લઈને પણ મિટિંગમાં ચર્ચા થઈ હોવાની માહિતી છે. Junagadhની રાજકીય હવા હવે બદલાતી જોવા મળી રહી છે. દરેક પાર્ટી પોતાની સીટ મજબૂત બનાવવા તીવ્ર પ્રયત્ન કરી રહી છે.
વિનુભાઈ, ભાઈ, વિજયભાઈ, ચાલો વિનુભાઈ.
કરશે અને આપણે સૌ તાળીઓના જોરદાર ગડગડાટથી મિત્રો વધાવી દઈશું.
યશવંતભાઈ, જરાક જોજો.
માતા કી, બોલો ભારત માતા કી, વંદે વંદે.
ભલે ચાલુ રહી ચર્ચા એમને.
કમલેશભાઈ, જરાક વાઈડ રહેજો ભાઈ. ભાઈ, વાઈડ.
સાહેબને આગળનો કાર્યક્રમ બહુ વ્યસ્ત શેડ્યુલમાં કાર્યકર્તાઓને મળવાનું હોય એટલે સાહેબ અહીંથી રજા લેશે. આપણે સૌ કાર્યકર્તાઓ, પ્રમુખ, મહામંત્રી અને તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને વિનંતી છે, આ માર્કેટિંગ યાર્ડના ચેરમેનને વિનંતી છે કે આપણા લોકલાડીલા સાંસદ તો કોઈ કાર્યક્રમમાં પ્રોટોકોલ ન જણાવતા સાહેબને જ વિનંતી કરીએ કે આપણા સૌ સાથે સાહેબ વાત કરે. આદરણીય ડોક્ટર.
એવા સમયમાં મનસુખ માંડવિયાની અચાનક હાજરી એ સ્પષ્ટ સંકેત છે કે ભાજપ હવે પોતાની પકડ વધુ મજબૂત બનાવવા પ્રયત્નો કરી રહી છે. મનસુખ માંડવિયા મેદરડા વિસ્તારમાં અત્યંત મહત્વનો છે, કારણ કે પોરબંદર લોકસભા બેઠક હેઠળ આવતા વિસ્તાર મતદારો સીધો પ્રભાવ ચૂંટણીના પરિણામ પર થઈ શકે છે. ભૂતકાળમાં પણ આ વિસ્તારનું રાજકીય ઘણી વખત નિર્ણાયક સાબિત થયું છે. કુલ મળીને વાત એટલી સ્પષ્ટ છે કે મનસુખ માંડવિયા જેવા મંત્રી પોતાના મત વિસ્તાર મેદરડામાં આવા બંધ બારણે બેઠક કરે એ સામાન્ય બાબત નથી, કારણ કે અહીં સીધો સંદેશ જાય છે કે ભાજપ સંગઠન હવે આગામી રાજકીય પડકારો માટે આંતરિક રીતે તૈયાર થઈ રહ્યું છે. એક વાત તો ચોક્કસ છે, Junagadh હવે ગુજરાતની રાજનીતિનું હોટસ્પોટ બનવા જઈ રહ્યું છે, જ્યાં દરેક પાર્ટી આ બેઠક સવાલ નથી પરંતુ અસ્તિત્વનો પ્રશ્ન બની ગઈ છે. આપનો શું મત છે તેમને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.